રાજ્યના તમામ પોલીસ મથકના અધિકારીઓને દર સોમવાર અને મંગળવારે ફરજિયાત સામાન્ય નાગરિકોની રજૂઆતો સાંભળવા કચેરીમાં બેસવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશો કર્યા હતા. સાથે જ આ બે દિવસો દરમિયાન પોલીસ અધિકારીઓએ કોઈ બેઠકો તેમજ અન્ય કાર્યક્રમોનું આયોજન ન કરવા પણ સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે આ નિર્ણયથી હવે સામાન્ય નાગરિકોને સ્થાનિક સ્તરેથી જ મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ આવી જાય તેવી વ્યવસ્થાનું નિર્માણ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે છે, ત્યારે સૌપ્રથમ આજે તેઓએ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ મહાત્મા મંદિર ખાતે રીઇન્વેસ્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું. જે બાદ તેઓ મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન કરવા સેક્ટર એક ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ગાંધીનગરના સેક્ટર એકથી Ahmedabad metro rail project phase ટુના વીસ પોઈન્ટ આઠ કિલોમીટરની લંબાઈ ધરાવતા કોરિડોરનું ઉદ્ઘાટન કરીને લીલી ઝંડી આપી હતી અને સેક્ટર એકના મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી કરી હતી. જે બાદ ખુલ્લી જીપમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચી ગુજરાતને આઠ કરોડથી પણ વધુના કામોની ભેટ આપી હતી. અમદાવાદના હાંસોલમાં રહેતા યુવકને એસજી હાઈવે પર આવેલી વાયએમસીએ ક્લબમાં બોલાવીને ત્રણ અજાણ્યા લોકોએ રૂમમાં ઘૂસીને સીબીઆઈનો દરોડો હોવાનું કહીને માર મારીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. જોકે ફરિયાદી યુવકે સીબીઆઈના નકલી અધિકારીઓનો વીડિયો શૂટ કરીને આનંદનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરિયાદ નોંધાયાના નવ દિવસ બાદ આખરે આનંદનગર પોલીસે વઢવાણ નગરપાલિકાના કોર્પોરેટર હિતેન્દ્રસિંહ મોરી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.